બોડેલી તાલુકા પંચાયતના વિપક્ષ નેતા જિગ્નેશ રાઠવાએ પ્રેસ કોન્ફરન્સ કરી કર્યા ગંભીર આક્ષેપ. બોડેલી તાલુકાની ઓગણીસ ગ્રામ પંચાયતમાં વહીવટીદારની નિમણૂક કરવામાં આવી છે, તેવી ગ્રામ પંચાયતમાં સરપંચની ડિજિટલ સહીનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ. છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકામાં માત્ર બોડેલી તાલુકામાં જ માજી સરપંચની ડિજિટલ સહીનો ગેરકાયદેસર રીતે ઉપયોગ કરાયો હોવાનો પણ આક્ષેપ આવ્યો. આ અંગે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા પોલીસ વડાને તટસ્થ તપાસ કરવામાં તાલુકા પંચાયતના વિપક્ષ નેતાએ અરજી કરી. કોંગ્રેસના નેતાઓ આ મુદ્દાને નકલી કચેરીની જેમ નકલી સહી કૌભાંડ ગણાવ્યું. Rehan Patel, GTV news, Chhota Udepur.
નમસ્કાર. મેરી પંચાયત એપ્લિકેશન એક એપ છે. એમાં છોટાઉદેપુર જિલ્લાની અંદર બોડેલી તાલુકામાં મેરી પંચાયત એપ્લિકેશનના માધ્યમથી જે વિગતો જાણવા મળેલ છે તેમાં માજી સરપંચોની ડિજિટલ સિગ્નેચર વપરાય છે. તો મને થોડાક સમયથી એવું લાગતું હતું કે કદાચ ટેકનિકલ ખામી હશે, એટલા માટે હું પહેલાં તાલુકા વિકાસ અધિકારીએ મને મેન્યુઅલ લેટર આપ્યો, એની અંદર જેની ડીએસસી વપરાય છે એમાં વહીવટદારોના નામ સાથેનું મને લેટર આપ્યો છે. પણ જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા લોન્ચ થયેલી મેરી પંચાયત એપ્લિકેશનના માધ્યમમાં એમાં માજી સરપંચો હતા તેમની ડીએસસીનું નામ અને વિગત દર્શાવે છે. મેરી પંચાયત એક એક એપ્લિકેશન છે, એ તમામ જનતા, ઓલ ઓવર ઇન્ડિયાની જનતા એ એપ્લિકેશનમાં પોતાની પંચાયતની વિગત, એમાં કેટલા ફંડ આવ્યું, કયું કામ ક્યાં થયું, તે ફોટા સાથેની વિગત જોઈ શકે છે. તો બીજો એક મને સવાલ એવો થતો હતો કે છોટાઉદેપુરની અંદર બીજ જ્યાં બીજેપી વહીવટદારો નિમેલા છે ત્યાં પણ આવું છે કે નહીં, તેવો સવાલ મને થતો હતો. પણ મેં બીજી પંચાયતો બી જોઈ, એની અંદર પણ એવું નથી. ખાલી બોડેલી તાલુકાની ઓગણીસ પંચાયતોમાં જ આ પ્રશ્ન ઊભો થયેલો છે. તો મારે તો આપના માધ્યમથી કહેવું છે કે આની તટસ્થ તપાસ થાય. એમાં માજી સરપંચોને તો આની ડિજિટલ સિગ્નેચર કે ડીએસસી શું છે તે પણ ખબર નથી. અને જો આ તપાસ થાય તો આખું ફાઇનાન્શિયલી ફ્રોડ જે બીજાના નામ પર થતું હોય તેવું જાણવા મળે છે. બીજું કે આ જે ડિજિટલ સિગ્નેચર છે એ તૈયાર કેવી રીતે થાય છે? તો ડિજિટલ સિગ્નેચર આધાર કાર્ડ ને પાન કાર્ડથી એક આખી ડિજિટલ પેનડ્રાઈવ ટાઈપનું એક કી તૈયાર થાય છે. તેની અંદર જે આ અમુક ઓગણીસ પંચાયતો છે તેમાં મોબાઈલ ને મેલ આઈડી એક જ વ્યક્તિનું વાપરેલું છે, તે તમે બધા જ મેરી પંચાયત એપ્લિકેશનની અંદર જોઈ શકો છો. તો શું અહીંયા બોડેલી તાલુકાની અંદર એક જ માણસ ઓગણીસે ઓગણીસ પંચાયતનો વહીવટ કરે છે તેવું સાબિત ચોખ્ખું થઈ રહ્યું છે. અને જો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા આ નેશનલાઇઝ ડેટા પબ્લિશ થતા હોય તો શું આપણા ભારત દેશમાં આ ડેટા કોઈ પણ વ્યક્તિ જે અહીંનો હોય કે વિદેશનો હોય કે આપણો દેશનો રહેવાસી ના હોય તેવો માણસ પણ આ ડેટા જોઈ શકે છે. આટલી સરસ એપ આ લોકોએ બનાવી છે, પણ આ ખોટું કરવાવાળા કંઈ બી રસ્તો કરીને ખોટું કરી જ નાખે છે. આજે આખી પ્રક્રિયા છે જે મારા એપ્લિકેશનના માધ્યમથી જે બધા વાઉચરો બતાવે છે, જે ટ્રાન્ઝેક્શન, એમાં.